નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, લોકો એવું કહેતા હોય છે અને એવી વાતો કરતા હોય છે કે વ્યસન ન કરવું જોઈએ, વ્યસન કરવાથી પરિવારની બરબાદી થાય છે, ઘરની બરબાદી થાય છે અને ઘણું બધું એમ કહેવાય કે તારાજી સર્જી લે છે, તો વ્યસન ન કરવું જોઈએ. દોસ્તો, હું એવું કહું છું કે વ્યસન કરવું જોઈએ, પણ શેનું વ્યસન કરવું જોઈએ એ તમને ખબર છે? વ્યસન કરવું જોઈએ સારા પુસ્તકો વાંચવાનું, સારું જ્ઞાન મેળવવાનું, સારા સારા મહાપુરુષોના જીવન ચરિત્રને ફેંદી અને એમાંથી કંઈક શીખવાનું, એમાંથી કંઈક જાણવાનું. વ્યસન એનું કરવું જોઈએ. આજકાલના લોકોની જેમ ખોટા ગેમના રવાડે ચડીને કે ખોટી લતોને રવાડે ચડી અને પોતાનું જીવન બરબાદ કરવા કરતાં વ્યસન એવું કરો કે આપણા જીવનને પણ ઉપયોગી થાય અને આપણા થકી બીજાના જીવનને પણ ઉપયોગી થાય. દોસ્તો, વ્યસન એવું કરવું જોઈએ નહીં કે આપણા પરિવારની બરબાદી, તારાજી કે એમ કહેવાય ને કે આપણે બધી રીતે નુકસાન થાય. વ્યસનો એવા નહીં કરવાના. વ્યસન એવું કરવાનું કે આપણને તો ફાયદો થાય જ, સાથે સાથે આપણી આસપાસમાં આપણા લોકોને પણ એનો ફાયદો થાય. દાખલા તરીકે કોઈ વ્યક્તિને સારું પુસ્તક વાંચવાનો ખૂબ જ શોખ છે અને એમ કહેવાય કે કોઈ મહાપુરુષોના જીવન ચરિત્ર વિશે એને સારું વાંચ્યું છે, તો એ વ્યક્તિ એ જીવન ચરિત્રને પોતાના મનની અંદર ઉતારશે, પોતાના જીવનની અંદર ઉતારશે અને એનું આચરણ કરશે અને બીજા 5 વ્યક્તિનો પણ કહેશે કે ભાઈ, તમે આ પુસ્તક વાંચો, તમે આ વ્યક્તિના જીવન ચરિત્રને નિહાળો, એને જુઓ અને પછી એને જીવનમાં ઉતારો. વ્યસન આવું કરવું જોઈએ. હાલના વ્યસનો જે છે એ માત્ર ને માત્ર પૈસાની બરબાદી છે, પરિવારની તારાજી છે અને માત્ર ને માત્ર લોકોનો ખોટા માર્ગે દોરી રહ્યા છે. મિત્રો, એટલે દુઃખ થાય છે કે આજનો યુવા વર્ગ જે કરવાનું છે એ નથી કરતો અને ખોટા માર્ગે ખોટા વ્યસનોને લઈ અને આગળ વધી રહ્યો છે. પોતે તો બરબાદ થઈ રહ્યો છે, પણ પોતાની આસપાસના વ્યક્તિઓ, એનું મિત્ર સર્કલ, એના કુટુંબ, એનો પરિવાર બધું જ એના કારણે બરબાદ થઈ રહ્યું છે. મારા દરેક મિત્રને એવી નમ્ર વિનંતી છે કે વ્યસન કરજો, પણ શેનું? સારા પુસ્તકો વાંચવાનું, મહાપુરુષોના જીવન ચરિત્ર વિશે જાણી એને જીવનમાં ઉતારવાનું, કોઈ મોટિવેશનલ સ્પીકર હોય તો એને સાંભળી અને પોતાના જીવનને સ્ટ્રોંગ બનાવવાનું કે એમાંથી કંઈક પ્રેરણા લઈએ, એવો એવા શોખ રાખજો, વાંચનનો, સંગીતનો, ઘણા બધા એવા રમતગમતના એવા શોખ અને એવા વ્યસન રાખજો. એવું કોઈ વ્યસન ન કરવું જેથી કરીને માત્ર ને માત્ર નુકસાની થાય. માટે દરેક મિત્રોને મારી એક ખાસ નમ્ર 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 અપીલ છે કે દરેક મિત્રો વ્યસન કરો તો વાંચનનું, રીડિંગનું કે પણ બીજું કોઈ એવું સારું જે જીવનને ઉપયોગી છે એવું વ્યસન કરજો. માત્ર ને માત્ર બરબાદી થાય એવું કોઈ વ્યસન કરી પોતે બરબાદ ન થતા પોતાના પરિવારનું વિચારજો, પોતાના ઘરના લોકોનું, પોતાના બાળકોનું વિચારજો અને આજે જ જે કોઈ ખોટું વ્યસન તમે કરતા હોય, ખરાબ વ્યસન હોય તેને આજે જ મૂકી અને એક એવું સારું વ્યસન અપનાવજો અને જીવનની અંદર કન્ટિન્યુ રાખજો એને. કદાચ મારું એવું માનવું છે, આજે નહીં તો કાલે, કાલે નહીં તો વર્ષો પછી પણ આપણું જીવન ચોક્કસ બદલાશે. મિત્રો, આવા એક સરસ મજાના સંદેશ સાથે દરેકને મારા જય માતાજી.